ડોક્ટર આઈ કે વીજળીવાળાના મોતીચારો શ્રેણીમાંથી એક લેખ છે પ્રાર્થના સવારના પોરમાં એલાર્મ ઘડિયાળના અવાજથી હું સખત ચીડાઈ જાઉં છું મારા પર ચારે તરફ ચાદર વીંટાળી દઉં છું સવારના પોરમાં આ અવાજ મને સૌથી ખરાબ અને કર્કશ લાગે છે છતાં હે પ્રભુ તારો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે હું સાંભળી તો શકું છું જગતમાં એવા હજારો માણસો છે જે સાંભળી પણ નથી શકતા સવારમાં ઉગતા સોનેરી સૂર્યની સાથે આકાશમાં કેટલા અવનવા રંગો ફેલાતા હોય છે એ વેળા હું ઊંઘતો હોઉં છું એ સ્વર્ગીય દ્રશ્ય જોવાની હું પરવા પણ કરતો નથી છતાં હે પ્રભુ તારો ખૂબ ખૂબ આભાર માનું છું કે હું જોઈ તો શકું છું જગતમાં હજારો અંધ માણસો છે એ તો કંઈ પણ જોઈ નથી શકતા સવારે ઊઠી ગયા પછી પણ ખાટલો છોડતા મને ખૂબ જ આળસ આવે છે માંડ માંડ હું ઊભો થાઉં છું છતાં એ પ્રભુ તારો ખૂબ ખૂબ આભાર માનું છું કે હું ઊભો તો થઈ શકું છું જગતમાં હજારો માણસો એવા છે કે જે વર્ષોથી ખાટલા વસ છે ઉઠ્યા પછીની મારી સવાર પણ ધમાલ ભરી જ હોય છે બાથરૂમમાં ઘૂસેલું બાળક જલ્દી નીકળે જ નહીં નાસ્તો તૈયાર ન હોય પત્નીની બૂમાબૂમ ઘરડા માતા પિતાના આરોગ્યની ફરિયાદો વગેરે વગેરે છતાં હે પ્રભુ તારો ખૂબ ખૂબ આભાર માનું છું કે તે મને કુટુંબ તો આપ્યું છે કંઈ કેટલાય માણસોને તો સાવ એકલવાયું જીવન જીવવું પડે છે મારું ઘર આમ જોઈએ તો સાવ સામાન્ય છે ફિલ્મો કે મેગેઝિનમાં આવતા ઘર જેવું એ જરા પણ ન લાગે ફર્નિચર પણ સાવ સામાન્ય જ છે તો પણ હે પ્રભુ તારો ખૂબ ખૂબ આભાર માનું છું કે મારું પોતાનું ઘર તો છે હજારો માણસોને ઓઢવા માટે આ ભને પાથરવા માટે પૃથ્વી સિવાય કંઈ પણ મળતું નથી એ લોકો કરતા તો હું કેટલો બધો ભાગ્યશાળી છું મારા ઘરે બનતું ભોજન પણ કોઈ રેસ્ટોરન્ટ કે હોટલ જેવું ક્યારે નથી હોતું મિષ્ટાન પણ ક્યારેક જ બને છે છતાં પણ હે પ્રભુ તારો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે તું મને ભોજન તો આપે છે અસંખ્ય માણસો રોજ ભૂખ્યાત સુઈ જાય છે મારું કામ પણ રોજ એનું એ જ મોનોટોનર્સ અકળાવનારું હોય છે છતાં હે પ્રભુ તારો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે તે મને બેકાર તો નથી બનાવ્યો અને અંતમાં હે પ્રભુ મારું જીવન મારા સપનાના જીવન જેવું નથી જ મેં જેવું જીવન કલ્પ્યું હતું તેવું મારું જીવન જરાક પણ નથી છતાં હે પ્રભુ તારો ખૂબ ખૂબ આભાર માનું છું કે હું જીવું તો છું મારી સાથેના કેટલાય લોકોને તો જિંદગી જ નસીબ નથી થઈ તારો આભાર હું માનું તેટલો ઓછો છે પ્રભુ તે મને કેટલું બધું આપ્યું છે જોવા અને ગણવા બેસું તો તે મને બધું જ આપેલું છે તારો આભાર ભગવાન એનું મૂળ શીર્ષક અપ્રેયરમાંથી લીધેલું છે